નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે કપાસ પછીની વાવણીનો ઓગસ્ટ મહિનામાં 15મી ઓગસ્ટ પછી દિવેલાની વાવણી ચાલુ થતી હોય છે. ત્યારે દિવેલાની વાવણીમાં ઘણા ખેતરોમાં ફૂગ જો આવી ગઈ હોય, ખૂબ ડેવલપ થઈ ગયેલી હોય તો 100% સુકારાનો રોગ લાગતો હોય છે. પાછળથી આપણે જો સુકારો નિયંત્રણ કરતા હોઈએ છીએ, સુકારો નિયંત્રણ થતો નથી. પરંતુ વાવણી પહેલાં જો બીજને સી ટ્રીટમેન્ટ એટલે બીજ માવજત જો કરેલી હોય, બીજને જો fungicide ટ્રાઇકોડર્મા હોય, બીજો કોઈ પાવડર હોય, fungicide દવાનો જો પટ આપેલો હોય તો પણ એને ફૂગ આવતી નથી. તો આજે દિવેલા વાવતા પહેલાં આપણે એક પેકેટ લાવ્યા છીએ, દિવેલાનું પેકેટ છે આખું. દિવેલાને પટ આપેલો નથી હોતો. આ ટાઈપના દિવેલા હોય છે, એને કોઈ પણ પ્રકારનો દવાનો કે કોઈ fungicideનો પટ આપવામાં આવેલો હોતો નથી. પણ આપણે જ્યારે લાવીએ ત્યારે જો વાવણી વખતે આની જો કાળજી રાખવામાં આવેલી હોય તો શક્ય હોય એટલો સુકારો ઓછો આવે છે અને સુકારા સામે નિયંત્રણ મેળવી શકાય છે. તો આપણે આને આ કોથળીનો કટિંગ કરીશું. આ કોથળી આખી છે, આ કોથળીને આપણે અહીંયાથી કટિંગ કરવાનું છે. સીધું કટિંગ અહીંયાથી કરી અને કટિંગ કર્યા પછી ઉમેરવાનો છે. પાવડર ઉમેર્યા પછી અંદર થોડો પાણીનો ભેજ આપી અને આને આ રીતે અહીંયા હલાવવાનું છે. તો 100% તમામ દિવેલાને આ ટ્રાઇકોડર્મા પાવડર લાગી જશે, બીજને પટ આવી જશે. પછી એને આપણે ચોપણી ચાલુ કરવાનું છે. દિવેલા હોય ચાહે કપાસ હોય, પરંતુ જો આવી ચોકડીમાં જો ચોપવામાં આવે અને આવે જો બીજનો પટ આપીને જો વાવવામાં આવે તો સુકારો સામે નિયંત્રણ મેળવી શકાય છે તથા ખાતર વ્યવસ્થાપન સારું કરી શકાય છે અને ઉત્પાદન પણ સારું લઈ શકાય છે. ઓછા ખર્ચે સારી ખેતી કરીને ઉત્પાદન સારું લઈ શકાય છે.